જઈ અને ભવ્ય સંતવાણીનું એક સરસ મજાનું આયોજન રાખેલું છે. આ પરિવારને ખૂબ વંદન કરું છું કે અમને પણ સંતો ભક્તોના દર્શન કરવાને આપ સૌના દર્શન કરવાનો અવસર આપ્યો. ખરેખર જીવનમાં સંત દર્શન અને સમાજ દર્શન એ સૌથી વિશેષ છે. સંત વસ્તુ કોઈ સાધારણ વસ્તુ નથી. તમારા ઉપર દ્રષ્ટિ પડી જાય ને સાહેબ, તો આ દેહનું કલ્યાણ થઈ જાય. ખરેખર હું તો સદારામ બાપાનો આભાર માનું છું. ભાગે મળ્યો ભાઈ મને સાધુ પુરુષનો સંગ. વ્યાસપીઠ ઉપર બિરાજમાન તમામ સંતોના ચરણોમાં અને આપ સૌના ચરણોમાં કોટીવાર પ્રણામ કરું છું. આપ સૌ જાણો છો કે ખેતી હાથે સંકળાયેલો છું અને ભગત થવાનો ટ્રાય કરું છું. સદારામ બાપાના લીધે જે મજા થઈ છે એ ગામડે ગામડે ફરીને શેર કરું છું, કારણ કે હું પણ એક સામાન્ય પરિવારમાંથી આવું છું અને આજે સંતોના લીધે મારે લીલા લહેર થઈ છે અને તમારે પણ થાય એવી ભગવાનને પ્રાર્થના કરું. ખરેખર ગાડીઓ, બંગલા, રૂપિયા બધું આવતું જતું રહેશે અને આ બધા ભોગવટા છે. સાચું સુખ છે અને સંતોનો સંગ છે. હાથ બારના ઉતારામાં તમારું નામ છે, કાલે વારસાગત લાગશે ને પરમદાડે મૂકીને વિયા જવાનું છે. માટે સાચું સુખ એ સંતોનો સંગ છે. ભૈયા હાથે બેસીને હોજે જમવાનું થતું હોય, પરિવાર હાથે હોજે જમવાનું થતું હોય તો એ સાચું સુખ છે. ન કે ખરેખર જીવનમાં બધે બળતરા જ ચાલતી હોય છે. એટલા માટે કહું છું કે જેટલી ઘડા ગુંડા હેડે છે એટલી ઘડા પ્રભુનું ભજન કરજો, ખૂબ સંતોની સેવા કરજો. કરશો સેવા તો મળશે મેવા, નહીતર કુછ લેવા કે દેવા. કોઈના મનમાં એવું હોય ને કે ઘંટા થઈને જાત્રા એવું કરશે ને ઘંટા થઈને ભજન કરશે, તો એ તમારો વહેમ છે. પછી તો છોકરાને વહુ આલે ખાવાનું અને ડોક્ટર કે ખાવાનું. શિયાળો જાય છે, હું તો કોઈ ગુંદ ખાવો એટલો ખાધું પરો ને કઈ રાબડું છે. પછી ખરેખર જેટલી ઘડા શરીર હેડે છે એટલી ઘડા પ્રભુનું ભજન કરવું સાહેબ, બહુ મજા આવશે. સંતો સિવાય આનંદ નથી. માટે પ્રભુનું ભજન કરી અને ખૂબ તમારા પરિવારમાં સારા સંસ્કારોનું સિંચન કરજો સાહેબ. પરિવારમાં તો સારા સંસ્કાર હશે તો સાહેબ મજા મજા છે. એટલા માટે હું તો ઘણી વાર કહું છું કે તમારા છોકરાને કાજુ બદામ ખવડાવજો, મારો કોઈ ના નથી, પણ બુદ્ધિ કાજુ બદામથી નહીં આવતી, પૈસાથી આવે છે. પૈસા શેના છે એની ખબર રાખવાની. જો પૈસા આવડા હશે ને તો ભલે બદામને ખીજો ભરીને ફરતા હોય પણ ગોડા જ થાય.
અને જો કાજુ બદામથી બુદ્ધિ આવતી હોય ને તો રૂપિયા વાળાનો છોકરો ગોડો ના હોય, કારણ કે એ તો બદામ કાયમ ખાતા હોય. અને આપણે બધા ભલે પૈસા પૈસા કરતા હોય, પણ પૈસામાં સુખ નહીં, બંગલામાં સુખ નહીં. જો બંગલામાં સુખ હોય તો બંગલા વાળા આપઘાત ના કરે, અને રૂપિયામાં સુખ હોય ને તો આ અધિકારીઓ આપઘાત ના કરે. સાચું સુખ એ સંતોનો સંગ અને પરિવારનો રાગ છે સાહેબ. ભાવ હશે તો બધાય હારાઓ ન થવાના છે, પછી બટાકાનો હોય કે તમારો હોય, ભાવ વગરનું બધુંય નકામું છે. તમારો સ્વભાવ સારો હશે તો મજા મજા છે સાહેબ. નક બાકી ઘણા રૂપિયા વાળા એમને માળા ફરીને બેઠા હોય, કોઈ બોલાવતું નહીં હોતું. માટે ખૂબ હળી મળીને રહેજો. આ મનુષ્ય દેહ મળ્યો છે એ કોટી જન્મના પુણ્યથી મળ્યો છે, આ તમને વ્યસન કરવા માટે નથી મળ્યો. માટે હું તો કહું તમારી લીટી જેટલી લોબી કરવી એટલી કરજો, પણ કોઈનો ફેદવાનો ટ્રાય ના કરતા. અને ખૂબ પરિવારમાં હળી મળીને રહેજો, ખૂબ આનંદ કરજો, ખૂબ તમારા સંતાનોને ખૂબ સારું શિક્ષણ આપજો અને ભાઈએ ભેળા રહેજો સાહેબ. ભાઈએ ભેળા રહેશો તો મજા મજા છે સાહેબ. ભલે કલાકારો કહેતા ભાઈ કરતા ભાઈબંધ હવાયો, પણ હું ના પાડું છું, ભાઈ કરતા કોઈ હવાયું ના હોય. અને ભાઈમાં રાગ હશે તો કોઈ દુનિયાની તાકાત તમારું ખોટું કરી કહેવાનું નથી. એટલા માટે ખૂબ હળીમળીને રહેજો, ખૂબ આનંદ કરજો અને મનુષ્ય દેહ મળ્યો છે તો એને હાચવીને વિતાવજો સાહેબ. હું તો ઘણીવાર ભાઈઓને કહું છું કે પરમપિતા પરમાત્મા એ બધી સિસ્ટમ ગોઠવેલી હોય છે. નિત નિત જગત જમાડે પ્રભુ મારો, નિત નિત જગત જમાડે. આપણે કરતા પણ મૂકી બધાય સંતો ભક્તોએ અને નરસિંહ મહેતાની જેમ એને આપણું જીવન સમર્પિત કરવાનું છે. હવે લાજ જાહે તો કે તારી મારે શું લેવા જેવા છે. પણ ઘણાય તો કે હું ના હોત તો આજ હોય બોઠું વળે, હું ના હોત તો હોય ઊંધું વળે, કોઈ ફરક પડવાનો નહીં. તમારા જેવા ત્રણ તો આ ધરતી ઉપર સેમ મોડલ બનાવ્યા છે, બધી એની સિસ્ટમ ગોઠવેલી જ છે, કોઈને ભૂસા ઊંઘાડતું નથી, બધાને અન્ન મળી જ રહેશે. એટલા માટે કરતાપણું છોડી અને સદારામ બાપાને સંતોને તમારું જીવન સમર્પિત કરી નાખો. હું તો કહું કરો તો બધું કરો અને ના કરો તો ઉપાડીને ફરો. આ તો કે સારું કરે મુન, ભૂંડું કરે ભગવાન. અને આપણે તો ખરેખર બધા ગુરુમુખી માણસને તો તન મન ધન ગુરુ મહારાજને સમર્પિત કર્યું છે. હવે આપણે જો કરતાપણું આવે છે, આપણે જેઠા ખોદવાના આવતા જ નહીં. એટલે જગત તમારા ઉપર, ભક્ત ઉપર ખૂબ જગતની નજર છે. તમે જેવું કરશો એવું જગતમાં અનુકરણ થશે. એટલા માટે તમારું વાણી તો પાણી ભરે ચાર વેદ મજૂર, કરણી બિચારી શું કરે રહેણી ન કર દૂર.
વર્તન વગરનું બધુંય નકામું છે. ખૂબ વર્તનમાં રહેજો. હું તો ભક્તને ભુવન બધાને કહું છું કે જગત તમારા ઉપર ફૂલર પાથરે છે, જગત તમારા માટે શિરોકું પાથરે છે, તો એના પ્રમાણમાં રહેજો સાહેબ. જગત આપણને ભગત કહેતી હોય ને તો આપણે ભગત થઈ જવાનું, એમાં મજા આવે સાહેબ. માટે ખૂબ વાણી વર્તનમાં ખૂબ પાકા રહી, ખૂબ સમાજની સાથે રહેજો. ભક્તિ એ કરજો, હું ના નહીં કહેતો, ભક્તિની પણ ખૂબ જરૂર છે, પણ ખૂબ વાણી વિવેકમાં રહેજો અને ખૂબ સંતો ભક્તોની સેવા કરજો. ભાઈઓને ઘણી વાર કહું છું, ગમે એટલા કાવા દાવા કરો, પણ ઘરમાં નવી થાળી ઉપડી ની પરોણ બદલે છે, નવી શીરોક ઉપડી ની વેવાઈએ બદલે છે. તમારા બદલે કોઈ દાડો ઘરવાળાની શીરો કર્યો છે? એ તો વેવાઈએ ભેગી મજા કરો છો. અમુક તો પરુણો વગર ચાય નહીં મળતી, તોય કહે મારું મારું. માટે હું તો નારી શક્તિને વંદન કરું છું. ખરેખર નર નારીનું એક મતું થાય સરગાપુરમાં સતું. જો એનું છે ઉતારમ નોમ નથી, પણ તમે પોતું મારલામ ભાદરા હેડો ખબર પડે. ખરેખર નર નારીનું એક મતું થાય સરગાપુરમાં સતું. નારી શક્તિ કોઈ સાધારણ વસ્તુ નથી. રોટલા ઘડતી હોય તાર મા અન્નપૂર્ણા હોય, છોકરા ભણાવતી હોય તાર સરસ્વતી હોય, અને કોક દાડો મહાકાળી એ બનતી હશે. એ દાડે તમે નમી જો તો મજા મજા થઈ જવાની છે. માટે ખૂબ એમને આદર ભાવ આપો. અમુક તો દેવી કહીને બોલાવે છે, તમે દેવી ના કહો તો કોઈ નહીં, એને તુંકારે મત બોલાવજો. નર નારીનું એક મતું થાય સરગાપુરમાં સતું. અને બેનો ખરેખર આ જીવતા સી ટીકડા તમારા રોમની સેવા કરજો, નક પસ કેહો મારા રોમ જતા રહ્યા. ખૂબ એમને આદર ભાવ આપજો. પથરામ પોતું મારવાથી કોઈ મળવાનું નહીં. કોક દાડો નાતા હોય ને તો વહામ હાથ ફેરવજો. હાસુ ધર્મ એ છે, જપ તપ તીરથ વ્રત કોઈ કરવું નહીં. કડવા ચોથ નહીં કરો ચાલશે, પણ એને કડવું બોલજો મત. શેતરપિંડી કે ભલે ઓફિસથી ઘેર આવે ને તો એને એક લોટો ભરીને પાણી.